હેલો મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Ami_no_odkar ચેનલમાં. આપણે આવે છે આવી જ ફરાળી ઢેબરાની અને રસની ડીશ જોવા માટે આગળ મારી સાથે જોડાયેલા રહો અને મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે બનાવીએ ફરાળી ઢેબરા અને રસ. હેલો મિત્રો, આજે આપણે ભીમ અગિયારસ સ્પેશિયલ ફરાળી દૂધીના ઢેબરા અને રસનો આનંદ માણીશું. જો આપને મારી રેસીપી પસંદ આવે, આ વિડીયો ગમે તો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારો બીજો વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. હવે આપણે કેરી લઈ લીધી છે, હવે એનો રસ બનાવીશું. સૌપ્રથમ એની છાલ ઉતારશું. હવે આપણે છાલ ઉતારી લીધી છે. હવે એના નાના નાના પીસ કરીશું. હવે આપણે પીસ રેડી કરી લીધા છે. હવે એમાં ખાંડ એડ કરીશું. હવે બ્લેન્ડર મારીશું. બરાબર પીસી લઈશું. સરસ પીસાઈ ગયું છે. તો મોઢામાં પાણી આવી જાય છે. અગિયારસ રહ્યા છે એટલે ભૂખ લાગી છે. જેને લાગી હોય બનાવવા માંડજો ફટાફટ. હવે આપણે બરફ એડ કરીશું.
રસ હવે રેડી છે. આપણો રસ હવે બિલકુલ રેડી છે. હવે આપણે આને ઠંડો થવા માટે ફ્રીજમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઢેબરા બનાવી લઈશું, ફરાળી ઢેબરા. આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી ઢેબરા. એમાં આપણે જોશે તપકીરનો લોટ, રાજગરાનો લોટ, મરચું, લીલા ધાણા, આદુ અને એક દૂધીનો ટુકડો. દૂધી આપણે ખમણી લઈશું અને આદુ મરચું ખાંડી લઈશું. હવે આપણે રાજગરાનો લોટ લઈશું, એમાં ખમણેલી દૂધી એડ કરીશું, લીલા ધાણા અને ખાધેલું ખાંડેલું આદુ મરચું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, હળદર નાખીશું, એક ચમચી મલાઈ એડ કરીશું, એક ચમચી તેલ એડ કરીશું. હવે એને સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. આમાં પાણી નાખવાની જરૂર તો રહેશે જ નહીં, દૂધી છે એટલે દૂધીના પાણીથી જ સરસ લોટ બંધાઈ જશે. હવે આપણો લોટ બરાબર થઈ ગયો છે. હવે એને આપણે બે મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. હવે આપણો લોટ થઈ ગયો છે, સરસ મુલાયમ થઈ ગયો છે. હવે એને રોટલીની જેમ આપણે વણી લઈશું. હવે એને આપણે વણી લઈશું. હવે વણાઈ ગયો છે. હવે આપણે આને શેકી લઈશું. આમાં તેલ એડ કરીશું આપણે.
સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. હવે આપણા ઢેબરા શેકાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે રસ સાથે પીરસીશું. ચાલો, આપણે રસ સાથે ઢેબરા રેડી છે. જો અમારા ફરાળી ઢેબરાની રેસીપી આપને પસંદ આવી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. Ami_no_odkar સાથે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આપણે આનો આનંદ લઈએ. અમારી બીજી આવી નવી ઘણી બધી રેસીપી છે જે હું તમને આગળ બતાવવાની છું.